અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન થવાની તૈયારી છે ત્યારે મોટાભાગના રાજ્યોમાં બાવીસ જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે અડધા દિવસની રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે હવે મહારાષ્ટ્રમાં જાહેર કરાયેલી આ જાહેર રજાનો વિરોધ થવા લાગ્યો છે. બોમ્બે હાઈકોર્ટની એક વિશેષ બેન્ચ રવિવારે સવારે સાડા દસ વાગ્યે ચાર વિદ્યાર્થીઓ દ્વારા દાખલ એક પીઆઈએલ પર સુનાવણી કરશે. તેમાં મહારાષ્ટ્ર સરકાર દ્વારા રાજ્યમાં બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે જાહેર રજાની જાહેરાત કરવાના નિર્ણયને પડકારવામાં આવ્યો છે. આ અરજી શિવાંગી અગ્રવાલ, સત્યજીવ સિદ્ધાર્થ સાલ્વે, વેદાંત ગૌરવ અગ્રવાલ અને ખુશી સંદીપ બગિયા નામના વિદ્યાર્થીઓએ કરી છે. તેઓ એમએનએલયુ મુંબઈ જીએલસી અને નિરમા લા સ્કૂલના સ્ટુડન્ટ છે. અરજદારોએ કહ્યું કે કોઈ ધાર્મિક કાર્યક્રમ મનાવવા માટે જાહેર રજા જાહેર કરવી બંધારણ હેઠળ ધર્મનિરપેક્ષતાના સિદ્ધાંતોનું ઉલ્લંઘન છે. લો ભણતા વિદ્યાર્થીઓનું કહેવું છે કે કોઈ રાજ્ય કોઈ ધર્મ સાથે જોડાયેલું ન હોઈ શકે અથવા તેને પ્રોત્સાહન ન આપી શકે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.